વતન જઈ રહેલ મુસાફરો માટે કોંગ્રેસ દ્વારા ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરાયું હાલ વતન જતા મુસાફરોની યોજના રેલવે સ્ટેશન ખાતે ભારે ભીડ જોવા મળી રહી છે ત્યારે મુસાફરોને વતન જવા માટે વીસ કલાકથી વધુ સમય લાઈનોમાં ઉભા રહેવાની નોંધ બતાવી છે મુસાફરોની પરિસ્થિતિને ધ્યાને લઈને સુરત શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા ફૂડ પેકેટ અને પાણીનું વિતરણ કરાયું મુસાફરોને તમામ પ્રકારની સુવિધા આપવાની વાતો કરનાર તંત્ર નિષ્ફળ ગયું હોવાના પણ આક્ષેપ છે દિવાળી પર્વ નિમિત્તે રાજપૂત ની આગેવાની પાણી નું વિતરણ કરાયું કયા પ્રકાર નું यूपी बिहार वतन જતાં યાત્રીઓને જે મુશ્કેલી પડી હતી સરકાર સંપૂર્ણ મારાઠોહિંદ સરકાર છે પિસ્તાલીસ પિસ્તાલીસ કલાક વીસ વીસ કલાકથી યાત્રીઓ ઉડના સ્ટેશન ખાતે પોતાના વતન માટે લાઇનમાં બેઠા હોય ત્યારે સરકાર દ્વારા કોઈ સુવિધા કરવામાં ન આવતા અમારા કોંગ્રેસના પૂર્વ નગર સેવક અને પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂતની આગેવાનીમાં ભાઈ અશોકભાઈ અવધેશભાઈ બેબીબેન ભાઈ શ્રેયાંસ તેમજ અમારી એના ઉડના વિસ્તારના જે આગેવાનો છે ઉત્તર ભારતીય સમાજના બિહારના જે આગેવાનો છે એ લોકોની આગેવાનીમાં અમે જે મુસાફરો ટ્રેનમાં જવાના છે તેઓને ફ્રૂટ પેકેટ અને પાણીની બોટલનું વિતરણનો કાર્યક્રમ રાખેલ છે

સુરત શહેર કોંગ્રેસના તમામ આગેવાનો અમારા સાથી અશોકભાઈ જે જનતા છે સુરતની આજુબાજુ રહેનારી જે પરપ્રાંતિયોની જનતા છે યુપી બિહાર જનારી જનતા છે તેની સાથે જે અમાનવીય વ્યવહાર થઈ રહ્યો છે આ તંત્ર ને આ સરકારની સામે આ રેલવે ની સામે જે ફક્ત ને ફક્ત ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને મોટી મોટી હસ્તીઓને સાંભળીને ચાલી જાય છે પણ જે ગરીબ માણસ હતા કામદારો હતા તે લોકોને કોઈ સાંભળી થઈ નહીં અમે એક મહિના પહેલાંથી એમને કહીએ છીએ કે તમે સુવિધા આપો તમે સુવિધા આપો તમે લોકોની વ્યવસ્થા કરો આટલી મોટી સંખ્યામાં લોકો જાય છે પરંતુ આ બહેરા કાન આગળ કોઈ જાતને અમારે આ સામાન્ય માણસની કોઈ સાંભળવામાં આવ્યું નથી એની કોઈ દરકાર કરવામાં આવી નથી ફક્ત ને ફક્ત આપ જોઈ શકો છો કે મતની લાલચ એ લોકો મોટા મોટા હોર્ડિંગ છે લોકોને વ્યવસ્થા કોઈ વસ્તુ નથી આપ જોઈ શકો છો કે આ આના રસ્તા પરથી જાનવર પણ ના આવી શકે તેવા રસ્તા પરથી ગરીબ માણસો આવશે ને આ કામદારો જશે આનો અમારો ખૂબ ગંભીર વિરોધ છે અમે કઈ કરી શકતા નથી પણ ચૌદ ચૌદ કલાક પંદર પંદર કલાક ચોવીસ ચોવીસ કલાક થી પોતાના ઘર બાર છોડીને જે લોકો જાય છે તેને એક ટોકન રૂપે સરકારની આંખ ખોલવા માટે એક વ્યવસ્થા બનાવી છે કે સરકાર આ બાબતમાં વિચારે કે જે લોકોને ચોવીસ કલાકથી બેસાડી રાખું છો તેની પણ આવી કોઈ વ્યવસ્થા કરે કે એ લોકોને જમવાનુંથી પાણીથી માંડીને બીજી વ્યવસ્થા કરે આ એક ટોકન રૂપી છે સરકારનું ધ્યાન દોરવા માંડે છે